Halar Express News, Jamnagar. જામનગર જિલ્લામાં લોકશાહીના મહાપર્વની ઉજવણી. જિલ્લાના તમામ મતદાન કેન્દ્રો ખાતે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા શરૂ. જામનગર, તારીખ 7 મે. જામનગર જિલ્લામાં આજે સવારે 7 વાગ્યાથી લોકશાહીના મહાપર્વ એવા મતદાનનો તમામ મતદાન મથકો ખાતે પ્રારંભ થઈ ચૂક્યો છે. મતદાન કરવાનો સમય શરૂ થતાની સાથે જ પાત્રતા ધરાવતા લોકો મતદાન કરવા માટે જઈ રહ્યા છે. જામનગરમાં સવારથી જ મતદાન મથકો ખાતે જામનગરવાસીઓ ઉત્સાહપૂર્વક પોતાનો કિંમતી મત આપવા માટે પહોંચ્યા છે. મતદાન કરવું એ આપણી નૈતિક જવાબદારી અને હક છે, ત્યારે સવારથી જ મહિલાઓ, યુવાઓ, સિનિયર સિટીઝન મતદાન મથકો ખાતે મતદાન કરવા પહોંચ્યા છે. 12 જામનગર લોકસભા મતદાર વિભાગમાં કુલ 1881 મતદાન મથકો આવેલા છે, જેમાંથી જામનગર જિલ્લાના પાંચ વિધાનસભા મતદાર વિભાગમાં કુલ 1247 મતદાન મથકો છે, જેમાં તમામ મથકો પર શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન પ્રક્રિયા ચાલી રહી છે.